ભુજના માનવજ્યોત સંસ્થા દ્વારા સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા ખાતે આજે કચ્છની વિવિધ સંસ્થાઓની બહેનોએ અહીં સારવાર લઈ રહેલા માનસિક દિવ્યાંગોને રાખડી બાંધીને રક્ષાબંધનના પર્વની ઉજવણી કરી હતી. આજે મહિલા પોલીસ સી ટીમ કુકમા ગામેથી વણકર મહિલા મંડળ, માધાપરની બહેનો, વર્ધમાનનગરથી મહાકાલી મંડળ, સહકાર સેવા ટ્રસ્ટની બહેનો તેમજ નીલમ ચેરિટેબલ ટ્રસ્ટની બહેનો તેમજ કચ્છ મહિલા વિકાસ મંડળની બહેનો, સખી સહેલી ગ્રુપ સહિતની બહેનોએ રામદેવ સેવાશ્રમ પાલારા ખાતે ઉપસ્થિત રહીને આજના દિવસને નવતર રૂપે ઉજવણી કરી હતી. ખાસ કરીને માનસિક રીતે દિવ્યાંગ લોકોની રામદેવ સેવાશ્રમ પાલારા ખાતે સારવાર કરવામાં આવે છે તેમજ તેમની સેવા શુશ્રુષા કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે વિવિધ મંડળોની બહેનો દ્વારા તેમને રાખડી બાંધીને તેમનું મોઢું મીઠું કરાવીને તેમને રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આજે ઉપસ્થિત બહેનોએ આજના તહેવારની ઉજવણી અંગે Chanchal News સાથે વાત કરી હતી.
મારું નામ અમિતા તુષાર જૈન. અમે વર્ધમાન નગરથી પધારેલા સૌ મહાકાળી મંડળની બહેનો છીએ અને આજે માનવજ્યોત સંસ્થામાં જે વિકલાંગ ભાઈઓને રાખડી બાંધવાનો કાર્યક્રમ હતો એમાં અમને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. અને આપ સૌ જાણો છો, વર્ધમાન નગરના માનવજ્યોત સંસ્થાના પ્રમુખ એટલે પ્રબોધભાઈ મુનવર, જે મારા પપ્પા, આ મારા માતાશ્રી, આ મારા ભાભી અને આ મારા મંડળની બહેનો છે. અને મારા પપ્પાના સેવાનું કામ આપણે બધા જાણીએ છીએ અને અમે પણ વર્ષોથી એમની સાથે, પપ્પા સાથે આ જોતા આવીએ છીએ, એટલે અમને પણ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી થાય કે અમે પણ એમાં સહભાગી બની શકીએ છીએ. અને આજે આ રક્ષાબંધનનો તહેવાર એટલે જોગાનો જોગ તો આપણે જોઈએ છીએ કે સોમવાર એટલે મહાદેવનો દિવસ અને સાથે સાથે ભાઈ બહેનના પ્રેમના પ્રતીક સમો દિવસ આવી ગયો છે. તો આપણે સૌ મહાદેવ ભોળાનાથને પ્રાર્થના કરીએ કે આ ભાઈઓને પણ ખૂબ જલ્દીથી જલ્દી સ્વસ્થ અને સારા બનાવી દે, કે આવતા રક્ષાબંધનનો તહેવાર એમની બહેનડીઓ સાથે ઉજવે અને ધામધૂમથી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે રક્ષાબંધનનો તહેવાર ધામધૂમથી સેલિબ્રેટ કરે એ લોકો. અને એ જ આશીર્વાદ અમે બધી બહેનો પણ એમને આપીએ છીએ. એટલે અમે તો આજે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ. બસ ભોળાનાથને એ જ પ્રાર્થના છે કે અમે પણ આ સેવાના કાર્યમાં આગળ ને આગળ વધીએ.
મારું નામ Shitalben Pirabhai Nai, police head constable, Bhuj શહેર A division police station C team. Ramdev Seva Ashram અને પ્રબોધ કાકા સાથે અમે વર્ષોથી જોડાયેલા જ છીએ કે પ્રબોધ કાકાની જે સેવા છે એ રસ્તે જ અમે ચાલીએ છીએ અને હર વખતે પહેલી રક્ષાબંધનમાં પહેલું જ અમે આ ભાઈઓ સાથે જ રક્ષાબંધનની ઉજવણી કરીએ છીએ. ત્યારે અંદરથી એક ઉમંગ પેદા થાય કે આવા ભાઈઓનો ને કારણે આપણા હાથે રાખડી બાંધવાનો અવસર પ્રાપ્ત થયો છે. ભુજ શહેર પોલીસ સી ટીમ તો હંમેશા દરેકની રક્ષા કરે જ છે, પણ આજે અમે ભાઈઓને કહીએ છીએ કે આજે તમારો વારો છે કે તમે અમારી સાથે હશો તમે અમારી પડખે ઊભા હશો તો અમને જે બળ વધુ પડતું તમે પૂરું પાડશો એમ. એટલે આજે જે રામદેવ સેવા આશ્રમ ટ્રસ્ટમાં અમે રક્ષાબંધનની ઉજવણી કરવા આવ્યા ત્યારે એ ભાઈઓને અમારા તરફથી અને અમારી સી ટીમ તરફથી એવા આશીર્વાદ છે કે હંમેશા એ નિરોગી અને સુખમય રહે અને જે પણ પરિવારથી વિખૂટા પડેલા ભાઈઓ છે એમને જલ્દી ભગવાન પોતાના પરિવાર સાથે મિલન કરાવે.
અમે આજે રામદેવ આશ્રમ માનવજ્યોત દ્વારા અહીંયા આયોજિત કરવામાં આવેલ કાર્યક્રમ રક્ષાબંધનનું પૂર્વ કાર્યક્રમમાં જોડાયા છીએ. મુસ્લિમ માંથી છીએ બધા, પણ અહીંયા ભાઈઓ ઘણા એવા બેઠા છે કે જે પોતાના પરિવાર અને પોતાના સમાજથી દૂર છે, તે એ સારા બનીને જાય તે બદલ અમે એમને ઘણો દુઆ આપીએ છીએ અને શુભેચ્છાઓ આપીએ છીએ કે પોતાના ઘર સાથે થાય.
તો બીજી તરફ માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે માનસિક દિવ્યાંગ લોકોને સમાજના લોકોની હૂંફ મળવાથી તેઓ આનંદિત છે. ખાસ કરીને રામદેવ સેવાશ્રમ ખાતે માનસિક દિવ્યાંગોની સેવા ચાકરી કરવામાં આવે છે ત્યારે લોકોનો સહયોગ આ કાર્યને અનોખું પીઠબળ પૂરું પાડે છે.
ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો પર્વ એટલે રક્ષાબંધન. માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા આજે રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરવામાં આવી છે. અમારા આશ્રમની અંદર અત્યારે લગભગ 40-45 જેટલા માનસિક દિવ્યાંગો છે અને 9-10 એ માનસિક દિવ્યાંગ બહેનો છે. આજે એમને પણ રક્ષાબંધન છે એ પર્વની યાદ આવે એવા હેતુ સાથે, એવા ઉદ્દેશ સાથે આશ્રમ સ્થળે એક સરસ મજાનો રક્ષાબંધનનો કાર્યક્રમ યોજ્યો હતો. એમાં હિન્દુ મુસ્લિમ સર્વ સમાજની બહેનો વાજતે ગાજતે ઢોલ શરણાઈના નાદો વચ્ચે રક્ષાબંધન કરવા અમારા આશ્રમે આવે પહોંચ્યા હતા. આ બધાએ બહેનોએ પોતાના માનસિક દિવ્યાંગ ભાઈઓને કાંડે રક્ષા બાંધી અને રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરી છે. કારણ કે આજે અમારા આશ્રમે માનસિક દિવ્યાંગો છે, એમને પણ ખ્યાલ આવે કે આજે રક્ષાબંધનનો તહેવાર છે, અમારી પણ કોઈક બહેન હતી, આજે એની બહેન પણ એને યાદ કરતી હશે. તો એવો એક પ્રસંગ અમારા આશ્રમે યોજવામાં આવ્યો. જે પણ બહેનો દરેક વિવિધ સમાજ સાથે જોડાયેલા છે એવા બહેનો અમારા આશ્રમ સ્થળે આવ્યા. ભુજ નગરપાલિકાના કાઉન્સિલર બેન શ્રી ગોદાવરીબેન, કચ્છ મહિલા કલ્યાણ કેન્દ્રના અધ્યક્ષા બેન શ્રી કમલાબેન વ્યાસ, એવા ઘણા બધા આગેવાન બહેનો સાથે હિન્દુ મુસ્લિમ સમાજની બહેનો આજે અમારા આશ્રમે આવી અમારા આશ્રમને પાવન કર્યું છે. આવા પોતાના ભાઈઓ બનાવી માનસિક દિવ્યાંગોના કાંડે રક્ષા બાંધી છે. ઉત્તમમાં ઉત્તમ શ્રેષ્ઠ કાર્ય આ બહેનોએ કર્યું છે. બધાને મારા અભિનંદન, સહવંદન. અને આવો કાર્યક્રમ દર વર્ષે માનવજ્યોત સંસ્થા દ્વારા યોજવામાં આવે છે. આજે લગભગ વિવિધ સમાજના 70થી 80 બહેનો અમારા આશ્રમે આવ્યા અને આ માનસિક દિવ્યાંગોને સ્વહસ્તે એના કાંડા ઉપર રક્ષા બાંધી અને રક્ષાબંધન પર્વની અનેરી ઉજવણી કરી છે.